તો ખેડાની સેવાલિયા ચેકપોસ્ટ પરથી વધુ એક વખત ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી ઝડપાઈ છે, જ્યાં સેવાલિયા નવી ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન લક્ઝરી બસમાંથી હથિયારો સાથે ત્રણ ઈસમોની ઝડપી પાડવામાં આવ્યા છે. તો કુક્ષીથી જામનગર જઈ રહેલા આ પ્રાઇવેટ ટ્રાવેલ્સની લક્ઝરી બસમાંથી બે દેશી પિસ્તોલ, એક તમંચો તેમજ 9 જીવતા કારતૂસ સાથે ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો આ ઝડપાયેલા ત્રણેય ઈસમો ભાવનગર જિલ્લાના રહેવાસી છે. તેમજ પોલીસે તમામ તપાસ કરતા ત્રણેય આરોપીઓ આર્મ્સ એક્ટ, હત્યા, લૂંટ અને પ્રોહિબિશનના ગુનામાં રીઢા ગુનેગાર હોવાની માહિતી મળી હતી. તો પોલીસે ઝડપેલા આ ત્રણેય આરોપી તેમજ તેમને હથિયારો આપનાર કુક્ષીનો ઈસમ એસ ચાર આરોપીએ વિરુદ્ધ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે.
સેવાલિયા જે મહારાજના મુવાડા ચેકપોસ્ટ છે ત્યાં આપણે 24/7 ચેકિંગ રાખીએ છીએ અને ખાસ કરીને ચૂંટણીલક્ષી એમાં ખાસ કોન્સન્ટ્રેશન કરેલું છે. આજે રાત્રે મધ્યપ્રદેશથી એક ટ્રાવેલ્સ પ્રાઇવેટ બસ જે છે એ ભાવનગર જઈ રહી હતી અને થાણા અધિકારી અને એમનો સ્ટાફ ચેકિંગમાં હતા. આ દરમિયાન લોકોને ચેકિંગ કરતા ત્રણ શંકાસ્પદ લોકો મળી આવેલા અને એમને વિગતવાર ચેક કરતા ત્રણેય પાસેથી વેપન મળેલા, બે પાસેથી પિસ્ટલ અને એક પાસેથી દેશી તમંચો અને 9 જેટલા કાર્ટ્રીજ મળી આવેલા. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી વિગતે એમની પૂછપરછ કરતા આજે ત્રણેય આરોપીઓ છે મજબૂતસિંહ, નરેશભાઈ અને દિલીપભાઈ, ત્રણેયનો ભાવનગર જિલ્લા ખાતે ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને એમાં ગંભીર ગુનાઓ પણ છે. અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં જોઈએ તો murder, 307, arms act, prohibition, rioting એવા અલગ અલગ ગંભીર ગુનાઓ અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. હાલમાં એમની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે અને મૂળ આ વેપન જ્યાંથી લાવ્યા હતા એમનું પણ આરોપીમાં નામ ખોલેલ છે અને વેપન લઈ જવાનો હેતુ શું હતો એ બાબતે ખાસ તપાસ કરવામાં આવશે.